આજે બનાસકાંઠાની ધરતી ઉપર બનાસકાંઠા જિલ્લાના દૂર દૂરના ગામોથી આજની આ કિસાન મહાપંચાયતના પહોંચેલા આપ સૌ ખેડૂતો, ખેત મજૂરો, મહિલાઓ, માતા બહેનો અહીંયા ઉપસ્થિત છે. આપ સૌનું આજની આ સભામાં નતમસ્તક વંદન સાથે સ્વાગત કરું છું. મંચ ઉપર ઉપસ્થિત આમ આદમી પાર્ટીના ક્રાંતિકારી યુવા નેતાઓ, આમ આદમી પાર્ટીના પદાધિકારીઓ અને તમામ એવા કાર્યકર્તાઓ કે જેમણે આ સરસ મજાની સભા કરાવવા માટે સતત કેટલા દિવસથી મહેનત કરી, દિવસ રાત એક કરી, નોકરી ધંધા છોડી અને જે જહેમત ઉપાડી છે, આપ સૌને પાર્ટી વતી નતમસ્તક વંદન કરું છું કે આપ સૌએ આ એક નાની એવી પાર્ટીની અંદર પ્રાણ પૂરવાનું કામ કર્યું છે. સાથીઓ, આપ સૌ જાણો છો કે ગુજરાતની અંદર છેલ્લા 30 વર્ષથી જે સરકાર સત્તામાં છે એ હંમેશા સામાન્ય માણસોની વિરોધી રહી છે. એ ગામડા વિરોધી છે, ખેતી વિરોધી છે, ખેડૂત વિરોધી છે અને એટલા માટે આજે એક પાર્ટી પાસે 30-30 વર્ષનો સમય હોવા છતાં આજે સામાન્ય માણસની સ્થિતિ સુધારી શકી નથી. આપણા બાળકોનું ભવિષ્ય સુવર્ણ બને એના માટે એમણે કોઈ પ્રયત્ન કર્યા નથી. આપણી શાળાઓ છીનવી, આપણા ધંધાઓ છીનવા, આપણા રોજગાર છીનવા, આપણા બાળકોના ભવિષ્ય માટે અને આપણા વડીલો માટેના દવાખાનાઓ પણ છીનવા. એવા સમયમાં છેલ્લા ઘણા સમયથી ગુજરાતની અંદર કોઈ વિકલ્પના અભાવે ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીએ સતત આપણને ગુલામ બનાવવાનું કામ કર્યું છે. ત્યારે આજે પહેલીવાર ગુજરાતની જનતાને પોતાનો એવો એક વિકલ્પ, પોતાની એક પાર્ટી આમ આદમી પાર્ટીના સ્વરૂપમાં આજે લોકોને મળી છે. આજે એવું તમામ યુવા નેતૃત્વ ગુજરાતની અંદર તમામ એવા લોકો જે ગુજરાતના લોકોની આ સ્થિતિથી ચિંતામાં છે, પીડામાં છે, આ અત્યાચારથી ગુજરાતને મુક્ત કરવા માંગે છે, એવા તમામ લોકો આજે
આમ આદમી પાર્ટી સાથે છે. આમ આદમી પાર્ટીનું નેતૃત્વ લઈ રહ્યા છે. આજે આપણે સૌ જાણીએ છીએ કે ખેડૂત જ્યારે ખેતી કરતો હોય, એ વાવણી કરવા જાય, એ લણવા જાય, અનેક પ્રકારના મહેનત અને તડકાઓ ખાય અને જ્યારે પાક ઘરમાં આવે અને વેચવા જાય તો ત્યાં પણ એમની સાથે છેતરપિંડી કરવાનું કામ ચાલે છે. એ ચાહે ઉત્તર ગુજરાત હોય, ચાહે સૌરાષ્ટ્ર હોય, ચાહે દક્ષિણ ગુજરાત હોય, ગુજરાતની અંદર ગુજરાતના તમામે તમામ ખેડૂતો સાથે અન્યાય અને શોષણ કરવાનું કામ આજે પણ આ વર્ષો પછી ચાલે છે. એની સામે બોટાદની અંદર બોટાદના ખેડૂતોએ જ્યારે કડદાનો વિરોધ કર્યો, ભાઈ રાજુભાઈ કરપડાએ જ્યારે આંદોલનનું નેતૃત્વ કર્યું, ત્યારે બોટાદની અંદર લાખો ખેડૂતો બોટાદ માર્કેટિંગ યાર્ડમાં પહોંચ્યા. ભાજપને ખબર પડી કે આ આંદોલન ઓર મોટું થશે તો આ આંદોલનથી ગુજરાતની જનતા જાગી જશે, એટલે એ આંદોલનને કચડવાની કોશિશ કરી. હળદરની અંદર માતા બહેનો ઉપર, ખેડૂતો ઉપર, યુવાનો ઉપર લાઠીચાર્જ કરવામાં આવ્યો અને આજે પણ આપણા 60થી વધારે ખેડૂતો જેલની અંદર બેઠા છે. આજે પણ આમ આદમી પાર્ટીના યુવા નેતાઓ જેલમાં છે. શા માટે? કેમ કે ગુજરાતની અંદર ખેડૂતોના પ્રશ્નોનો અવાજ ઉઠાવવાનું, ખેડૂતોના અવાજને બુલંદ કરવાનું કામ કોઈએ કર્યું હોય તો એ માત્ર ને માત્ર આમ આદમી પાર્ટીએ કર્યું છે. અને એટલા માટે આજે ગુજરાતની અંદર જ્યારે આંદોલન આગળ વધી રહ્યું છે, ગુજરાતના લોકો એક આશા સાથે બંધાયા છે, ગુજરાતના લોકોને એક નવો વિકલ્પ મળ્યો છે, ગુજરાતના લોકોને એક નવું નેતૃત્વ મળ્યું છે અને આજે બોટાદથી શરૂ થયેલું આંદોલન બનાસકાંઠાની અંદર પહોંચ્યું છે. આ kisan mahapanchayat એ માત્ર એક સામાન્ય સભા નથી. આ kisan mahapanchayat એ આપણા અવાજને બુલંદ કરવાનું માધ્યમ છે, આપણા ભવિષ્યના નિર્માણ કરવાનું માધ્યમ છે. આજે આપણે સૌ જાણીએ છીએ કે ગુજરાતમાં જેવી રીતે આ ભારતીય જનતા પાર્ટીએ ગુજરાતને ગુલામ બનાવવાના પ્રયત્ન કર્યા છે, ત્યારે ગુજરાતની ધરતીએ પોતાનું નેતૃત્વ ઊભું કરવાનું કામ કર્યું છે. હું વારંવાર કહું છું કે ગુજરાતની ધરતી વાંજણી નથી. આ સત્તામાં બેઠેલા તાનાશાહો કાન ખોલીને સાંભળી લો કે જે દિવસે આ ધરતીને, આ દેશને આઝાદ કરવાની જરૂર હતી, ગુલામીમાંથી મુક્ત કરવાની જરૂર હતી, ત્યારે ગુજરાતની ધરતીએ ગાંધી અને સરદાર પેદા કરવાનું કામ કર્યું છે. અને આજે પણ ગુજરાતની ધરતીએ chaitar vasava, isudanભાઈ ગઢવી, gopal italia, રાજુ કરપડા, પ્રવીણ રામ જેવા નેતાઓ પેદા કરવાનું કામ આ ગુજરાતની ધરતીએ કર્યું છે. અહીંયા બેઠેલા લોકો, અહીંયા બેઠેલા સ્ટેજ ઉપર બેઠેલા નેતાઓ કોઈ રાજનીતિના માણસો નથી. એમના બાપ દાદા કોઈ દિવસ રાજનીતિમાં નહોતા, કોઈના બાપા મંત્રી મુખ્યમંત્રી નહોતા, ત્યાં સુધી કે કોઈના બાપા સરપંચ પણ નહોતા. પણ એટલા માટે રાજનીતિમાં આવવું પડ્યું કે ગુજરાતની જે સ્થિતિ છે એ સ્થિતિથી આપણે સૌ દુખી છીએ. અને એટલા માટે આજે ગુજરાતનો યુવાન, ગુજરાતની માતા બહેનો, ગુજરાતનો સામાન્ય માણસ જાગૃત થયો છે. અને આપણે સૌ જાણીએ છીએ કે જેવી રીતે છેલ્લા કેટલાક વર્ષોની અંદર ગુજરાતના પ્રશ્નોને લઈ અને આમ આદમી પાર્ટી સંઘર્ષ કરે છે અને આમ આદમી પાર્ટીને એટલો પ્રેમ મળે છે.
આજે આદિવાસી વિસ્તારની અંદર જ્યાં અન્યાય થતો હોય, જ્યાં ભ્રષ્ટાચાર થતો હોય, જ્યાં શોષણ થતું હોય, ત્યારે એકમાત્ર વિરોધનો અવાજ અને બુલંદ અવાજ જો હોય તો એ માત્ર ને માત્ર ચૈતરભાઈ વસાવાનો છે. ભાજપની અંદર બેઠેલા નેતાઓ સામાન્ય માણસો માટે કામ કરતા નથી. ચૈતરભાઈ વસાવાને બે બે વાર જેલમાં નાખવાનું કામ કર્યું. એક ધારાસભ્યને જેલમાં નાખવાનું કામ સરકાર ક્યારે કરે? એ ધારાસભ્ય જો વિધાનસભાની અંદર જાય, મુખ્યમંત્રીના ચરણોમાં નમન કરે તો એ ધારાસભ્યને કોઈ જેલમાં ન નાખે. પણ એ ધારાસભ્ય જો જનતાનો અવાજ ઉઠાવે, જનતા માટે લડત લડે, તો તમામ પ્રકારના ષડયંત્રો કરીને એને જેલમાં નાખવાનું કામ થયું. અને આપણે સૌ ચૈતરભાઈના એ સંઘર્ષથી વાકેફ છે. આજે આદિવાસી વિસ્તારની અંદર ગુજરાતને એક નવી આશા બંધાઈ છે. ગુજરાતના ખૂણે ખૂણે જ્યાં શોષણનો ભોગ બનેલો આદિવાસી છે, એમના માટે એકમાત્ર કોઈ નેતૃત્વ હોય, એકમાત્ર કોઈ નેતા હોય, એકમાત્ર કોઈ આશા હોય તો એ ભાઈ ચૈતરભાઈ વસાવા છે. આજે આમ આદમી પાર્ટીને ગર્વ છે, આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને ગર્વ છે કે આમ આદમી પાર્ટી પાસે આવું યુવા અને જુજારું નેતૃત્વ છે. આપણે સૌ ઈસુદાનભાઈ ગઢવીને જાણીએ છીએ કે પત્રકાર હતા, ટીવીના માધ્યમથી એમણે સમગ્ર ગુજરાતનો અવાજ બુલંદ કર્યો હતો. જ્યાં જ્યાં પણ અન્યાય હોય, એક પત્રકાર તરીકે ઈસુદાનભાઈ ગઢવીનો અવાજ ગુજરાતની સરકારના કાન ખોલવાનું કામ કરતી હતી. પણ એમને લાગ્યું કે રાજનીતિમાં આવવું પડશે, માત્ર બોલવાથી કશું નહીં થાય, સ્થિતિ બદલવી હશે તો સંઘર્ષ કરવો પડશે. અને ભાઈ ઈસુદાનભાઈ ગઢવી આજે ગુજરાત આમ આદમી પાર્ટીનું નેતૃત્વ કરે છે. આજે ગુજરાતનો ખેડૂત, ગુજરાતનો ખેત મજૂર ઈસુભાઈ ઉપર આશા રાખીને બેઠો છે. આ યુવા નેતૃત્વ આમ આદમી પાર્ટીને મળ્યું છે. આપણે સૌ જાણીએ છીએ કે સમગ્ર દેશની અંદર અનેક પ્રકારની સરકારોને તોડી, ધારાસભ્યોને ખરીદી, સાંસદ સભ્યોને ખરીદીને સરકાર બનાવનાર આ ભારતીય જનતા પાર્ટી ગુજરાત ઉપર જ્યારે કબજો કરીને બેઠી, 150થી વધારે ધારાસભ્યો જ્યારે એમની પાસે હતા, ત્યારે વિસાવદરની જનતાએ એક નવો સૂરજ ઉગી બતાવ્યો. એ ભાઈ gopal italia આજે ગુજરાતની અંદર લોકોની આશા છે. એક એવો યુવાન કે જેણે લોકો માટે સંઘર્ષ કર્યો અને વિસાવદરની જનતાએ તમામ તાકાતોની સામે, સરકારની સામે, 150 ધારાસભ્યો, મંત્રીઓ, મુખ્યમંત્રીઓની સામે વિસાવદરની અંદર gopal italia નામનો એક સાવ સામાન્ય યુવાનને ચૂંટી બતાવ્યો. આજે આમ આદમી પાર્ટી પાસે આવું યુવા અને આમ આદમી પાર્ટી આવું મજબૂત નેતૃત્વ છે અને એટલા માટે આપણે સૌ આટલી વિશાળ સંખ્યામાં આ પાર્ટી ઉપર આશા રાખીને આવ્યા છે. હું અહીંયા આપની વચ્ચે કહેવા આવ્યો છું, હમણાં સરકારે જોબ ફેર કર્યો, મેળો કર્યો, 6 લાખ જેટલી રોજગાર આપવાના બણગાઓ ફૂંક્યા છે.
પણ આપણે ઉત્તર ગુજરાતના લોકો જાણીએ છીએ કે આપણા કોન્ટ્રાક્ટ કર્મચારીઓ, આપણા પરિવારના સભ્યો, આપણા ઘરમાંથી સરકારી નોકરીની જે મહેનત કરે છે એ તમામ યુવાનોને આજે નોકરીઓ ક્યાં મળે છે? કોન્ટ્રાક્ટ કર્મચારીઓનું શોષણ કરનાર આ સરકાર આજે જનતાનું ભલું કરવાનો દાવો કરે છે, ખેડૂતોનું ભલું કરવાનો દાવો કરે છે. એવા સમયમાં આમ આદમી પાર્ટી માત્ર વિકલ્પ છે. હું હમણાં સમગ્ર ગુજરાતમાં ફરું છું, જ્યાં જ્યાં જાઉં છું ત્યાં આ આમ આદમી પાર્ટી પાસે લોકોને જે ઉમ્મીદ અને આશા ઊભી થઈ છે, હું આપ સૌની વચ્ચે આજે બનાસકાંઠાની ધરતી ઉપર એ કહેવા આવ્યો છું કે આવો સાથે મળી અને ગુજરાતને નવો વિકલ્પ આવીએ, આવો સાથે મળી ગુજરાતને એક નવું નેતૃત્વ આપીએ. અને આજે ખરદાઓ જ્યાં ત્યાં બેઠા છે સરકારમાં, લૂંટારાઓ જે બેઠા છે, શોષણખોરો જ્યાં બેઠા છે, એમની ગાદી ખાલી કરાવવાનું કામ આપણે સૌએ મળીને કરવાનું છે. સામાન્ય માણસની શું તાકાત છે એ તાકાત બતાવવાની જવાબદારી, લોકતંત્રમાં શું તાકાત છે એ તાકાત બતાવવાની જવાબદારી આપણા સૌની છે. ગુજરાતના જનતાને ગુલામ સમજવાની ભૂલ કરી રહ્યા છે, ગુજરાતની જનતાને ગુલામ રાખવાની ભૂલ કરી રહ્યા છે. આગામી સમયની અંદર આ આમ આદમી પાર્ટીનું નેતૃત્વ, આ આમ આદમી પાર્ટીનું વાવાઝોડું ગુજરાતની અંદર આ સાવરણો એવો ફરવાનો છે કે જેમણે જેમણે પોતાના ઘર આપણને શોષણ કરીને ભર્યા છે એમના ઘર સાફ કરવાનું કામ આપણે સૌએ કરવાનું છે. વિશેષમાં આપ સૌ એટલી મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા, આ તડકાની અંદર કામ ધંધા રોજગાર છોડીને આપ સૌ અહીંયા આવ્યા છો અને એવા તમામ આમ આદમી પાર્ટી સાથે જોડાયેલા, લાગણીથી જોડાયેલા ખેડૂતો, બહેનો, સૌને આપ સૌને બિરદાવું છું, સૌનો આભાર વ્યક્ત કરું છું. અને ફરીથી એક વખત આમ આદમી પાર્ટીના અદના કાર્યકર્તાઓ કે જે સતત સંઘર્ષ કરે છે, સતત મહેનત કરે છે, ભાજપ અને કોંગ્રેસની સામે લડે છે, સરકારી તંત્રની સામે, પોલીસ તંત્રની સામે લડે છે, એવા તમામ ઉપસ્થિત કાર્યકર્તાઓને વંદન કરું છું. સૌનો આભાર. ભારત માતા કી જય. જય જય ગરવી ગુજરાત.